મિત્રો નમસ્કાર, Bakul Talksમાં સ્વાગત છે આપનું. આજે વાત કરવી છે સનસનાટીભરી જે અન્ન નાગરિક પુરવઠા વિભાગની આપણે જે સિરીઝ ચાલી રહી છે એ અંતર્ગત આજે વાત કરવી છે સેક્ટર એકવીસના પેટ્રોલ પંપ જે ચલાવવામાં આપવામાં આવ્યો હતો નિગમને, એટલે કે અન્ન નાગરિક પુરવઠા નિગમને ચલાવવામાં આવ્યો હતો અને એની પાછળ પછી શું થયું તેના વિશેની ચર્ચા કરવી છે. નિગમ ના બોર્ડ ઓફ ડાયરેક્ટરની મિટિંગમાં એ પંપ ખાનગી ધોરણે ચલાવવામાં આપવામાં આવે છે તે અંગેની વિગતો જાણીશું અને સમગ્ર આ જે કૌભાંડ છે એ કૌભાંડને કેવી રીતે આખો અંજામ આપવામાં આવ્યો તેની વિગતો જાણીશું અને સમજીશું. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Bakul Talks, આપની સાથે હું નરેશ સોની. સાહેબ, આજે આજની જે સિરીઝ ચાલી રહી છે એમાં આજે એપિસોડની અંદર આપણે ચર્ચા કરવી છે એકવીસ સેક્ટરની અંદર જે પેટ્રોલ પંપ જે છે એને નિગમને ચલાવવા માટે આપવામાં આવે છે અને જેનો કોન્ટ્રાક્ટ કરવામાં આવે છે આઈઓસી કંપની દ્વારા, એટલે કે Indian Oil Service, Indian Oil Commission, Indian Oil Corporation, okay, એ કોર્પોરેશન દ્વારા અને એમના દ્વારા એ જે એગ્રીમેન્ટ જે કરવામાં આવતો હોય છે એ એગ્રીમેન્ટની આ કોપી છે, મેમોરેન્ડમ ઓફ અગ્રીમેન્ટ આ કોપી છે.
હમ આ Indian oil.
શું હતી સમગ્ર માહિતી આ પેટ્રોલ પંપની એ વિશે સાહેબ આજે આપણે ચર્ચા કરવી છે, જાણવું છે અને દર્શકો સુધી માહિતી પહોંચાડવી છે કે કેવી રીતે આનો સત્તાનો દુરુપયોગ થતો હોય છે, કેવી રીતે આવા અમુક અધિકારીઓના કારણે જાહેર જનતાને ભોગ બનવું પડતું હોય છે.
આ હું ત્રણ ચાર ભાગમાં આપને સમજાવીશ.
જી.
પહેલું તો આ પંપ નિગમ ચાલુ કરવા માટે સરકારી ઓફિસો વિપુલ પ્રમાણમાં આવી હોય, એની વાહનોને પંપ ઈંધણ પૂરું પાડવા માટે થઈ અને પંચ્યાસી આસપાસ ચાલુ કરવામાં આવ્યો.
હમ હમ
એ વખતે કલેક્ટરશ્રી દ્વારા નવ્વાણું વર્ષના લીઝ ઉપર આ જમીન આપવામાં આવી નિગમને
ઓકે.
મફત.
હમ
અને સરકારનો જે હેતુ હતો કે ભાઈ સચિવાલય જૂનું હતું ત્યાંથી ઈંધણ પુરાવા દૂર જવું જોઈએ પડે નહીં, કારણ કે બીજા ઘ પાંચ બીજ આઘા દૂર, એટલે આ વસ્તુ જે છે એના પહેલાંમાં અનેક સરકારનો જ પંપ હોય તો એમાંથી જ પૂરીએ તો સરકારને લાભ થાય, નિગમને.
જી બિલકુલ.
ઓગણીસો એંસીમાં કોર્પોરેશન બનાવવામાં આવ્યું સરકારમાંથી, એને પ્યોરલી કોર્પોરેટ તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યું અને કંપની ધારા નીચે એને નોંધાવવામાં આવ્યું. એટલે આ સરકારે આ કોર્પોરેશનને લીઝ પર આ જમીન આપી અને પેટ્રોલ પંપ નાખ્યો. શરૂઆતમાં ડીઝલ પેટ્રોલ આપવામાં આવ્યું.
એ પછી આઈઓસીને રિક્વેસ્ટ કરી અને સરકારે એક પંપ ત્યાં એકવીસમાં સ્થાપિત કરવા માટે આપને મેં આ બતાવ્યું, એ આઈઓસી સાથે એક પંપ લઈ અને did કરવામાં આવ્યું.
જી.
એ જે did કરવામાં આવ્યું ત્યાં પંપ બધા કોમર્શિયલ કેડરના પંચ્યાસીની સાલમાં ઇન્ચાર્જથી માંડીને ડિલિવરી બોય સુધીના કર્મચારીઓ, અધિકારીઓની કોમર્સ કેડરમાં નિમણૂક કરવામાં આવી અને એ પછી એ ધંધો વિસ્તારી અને આખા રાજ્યમાં કોર્પોરેશન થ્રુ અઠ્યાવીસથી ત્રીસ પંપો લેવામાં આવ્યા.
ઓકે.
અઠ્યાવીસથી ત્રીસ પંપો લેવામાં આવ્યા. ગાંધીનગર, અમદાવાદ, બરોડા જેવામાં કલ્પતરુ સ્ટોર, વિભાગીય સ્ટોરો જે અત્યારે આપણે મોલ કહીએ છીએ, એ ચાલુ કરવામાં આવ્યું અને એ બધું સરકારી નિયમોને આધીન કરવામાં આવ્યું.
ઓકે.
જમીન પણ સરકારી નિયમસર લીધી, કોન્ટ્રાક્ટ પણ નિયમસર લીધો. પરંતુ આ પ્રશ્નની અંદર ઘણી બધા પ્રશ્નો ઊભા થતા હતા કે સરકારી ડ્રાઈવરો વીસ લીટરની કૂપન બનાવીને પંદર લીટર ભરી જાય ને પાંચ લીટરના પૈસા લઈ લે. ત્યારે આ કોમ્પ્યુટરાઇઝેશન નહોતું, એટલે હવે થઈ ગયું.
નહોતું.
એટલે અત્યારે હું બે હજાર પંદરથી નિવૃત્ત થયો એટલે ખબર નથી. પછી ગેસ એજન્સી લીધી. નરોડા ગેસ એજન્સી વિશે કદાચ આપણે સાંભળ્યું હોય તો રોજ છાપવામાં આવતું, કાળા બજાર થાય છે, ગ્રાહકો બૂમો પાડે છે, નિગમની પ્રતિભા ખંડિત થતી હતી. એટલે જે તે સમયના બે હજાર તેરના માનનીય મેનેજિંગ ડિરેક્ટર શ્રી વ્યાસા સાહેબે એક નિર્ણય લીધો અને હું અમદાવાદમાં હતો ત્યારે જિલ્લા અધિકારીને ગાંધીનગરમાં, ત્યારે વ્યાસા સાહેબે સમગ્ર રાજ્યની પેટ્રોલિયમ પ્રોડક્ટ શાખા મને આપી દેવામાં આવી ઇન્ચાર્જ તરીકે.
હમ. ઓકે.
મને ચોવીસ કે પચીસે આપીને મેં અઠ્યાવીસ તારીખે મારો પહેલો જ દરોડો નરોડા પાડ્યો અને એમાં ગેરરીતિઓ જણાઈ આવી.
હમ.
છસો બાટલાઓ કાળા બજારમાં, એટલે પાંચથી છ કર્મચારીને સસ્પેન્ડ કર્યા, પોલીસ કેસ કર્યા.
હમ.
એ પછી બીજો મારી તરાપ હતી ગાંધીનગર, એમાં પણ ઘણી બધી અનિયમિતતાઓ જણાઈ એટલે ત્યાં પણ તેર ચૌદ જણની બદલી કરી.
હમ.
સુરતમાં પણ મેં પાડ્યો દરોડો અને આની અસર પછી આમાં ઘણી બધી સારી થઈ અને થોડું કામ સુધર્યું, કારણ કે મારે મારા જિલ્લાઓ સાથે એ કામ કરવું અશક્ય હતું.
હમ. હમ.
છતાં પણ મારે એક ઇમેજ ઊભી કરવાની હતી, જેમ પોલીસે કરી હોય કે ભાઈ પોલીસ સ્ટેશન બોલાવે છે તો એવી રીતે કે ભાઈ આ ગમે ત્યારે ગમે ત્યાં ત્રાટકશે.
હમ.
પણ બાય the way Vyasa સાહેબ એ પોતાનો નિવૃત્તિના આરે હતા અને બે હજાર ચૌદમાં નિવૃત્ત થયા.
હમ
એટલે આની અંદર હિત ધરાવતા અધિકારીઓએ પહેલાં તો મારો ચાર્જ લઈ લીધો
હમ
અને હું હતો ત્યાં ત્યાં મૂકી દીધો. મને કોઈ બીજો ઇન્ટરેસ્ટ હતો નહીં, પણ પાછા પોતાના ધંધાઓ ચાલુ કરી દીધા એમણે. અને આ બધું એમાં ગેરરીતિની વાત કરીએ તો ઘણા પ્રકારની હોય છે. સેટિંગ હોય છે, ડ્રાઈવરોને વીસ લીટરની લાવે ને પંદર ભરાવે, પાંચ લીટરના પૈસા લઈ જાય.
જી હમ હમ
એમાં થોડા ચાલીસ ટકા નિગમના કર્મચારીઓ લે, સાઠ ટકા ડ્રાઈવર લે. આવી બધી પ્રવૃત્તિ અત્યારે તો શું ચાલતું હશે મને ખબર નથી. હું નિવૃત્ત થયા અને અગિયાર બાર વર્ષ થયા.
હમ
પણ છેલ્લા બે હજાર અઢારમાં મનીષ ભારદ્વાજ જ્યારે મેનેજિંગ ડિરેક્ટર આવ્યા ત્યારે જી કે ભટ્ટ જે છે એ પેટ્રોલિયમ પ્રોડક્ટના જનરલ મેનેજર ઘણીવાર રહી ચૂકેલા અને એમાં અમને ઇન્ટરેસ્ટ હતો આ બધું લેવામાં.
હમ હમ
એટલે એમણે પહેલું જ તે કાર્ય શું કર્યું કે ભાઈ, સરકારી રેકોર્ડ ઉપરથી તો ઉચાપત થઈ શકે નહીં,
હમ
એટલે કોઈ પણ પ્રકારનું ટેન્ડર ન બહાર પાડ્યું,
હમ
કોઈ પણ પ્રકારની દરખાસ્તો ના મગાવવામાં આવી અને આ ટેન્ડરને સેન્ટ્રલ વિજિલન્સ કમિશનની ગાઈડલાઈન બહાર જઈને દસ વર્ષ માટે
હમ હમ હમ
ખાનગી કંપની બોડકદેવ સેવા સહકારી મંડળીને આપવાનો આ હુકમ કર્યો મેનેજરે.
હમ હમ જી, એટલે એકચ્યુઅલી જે કલ્પતરુ ફિલિંગ સ્ટેશન જે છે એનું નામ આપવામાં આવ્યું હતું, એનું જે સંચાલન કરવાનું હોય છે એ ખાલી ફક્ત ને ફક્ત નિગમ જ કરી શકે અને ગવર્મેન્ટે એના માટે જમીન પ્રોવાઈડ કરી.
હા, નિગમે જ કરવાનું ને એના માટે સ્ટાફ પણ હતો કરી અને આ ચાલુ થયો. મેં એની બેક હિસ્ટ્રી કહી.
જી.
હવે ખરો ખેલ અહીંથી ચાલુ થાય છે કે આ તારીખે જનરલ મેનેજરે દસ વર્ષ માટે આ પંપ બોડકદેવ સેવા સહકારી મંડળીને દસ વર્ષ માટે ખાનગી ચલાવવામાં આવ્યો.
હમ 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 હમ
સેન્ટ્રલ વિજિલન્સ કમિશનની ગાઈડલાઈન છે, એક અધિકારી તરીકે હું જાણું છું એટલે કહું કે બે વર્ષથી વધુ કોન્ટ્રાક્ટ આપી શકાય નહીં અને પછી એક વર્ષ એક્સટેન્ડ કરી શકાય, પછી એને રીટેન્ડરિંગ કરવું પડે.
હમ હમ જી હમ હમ
આ એક સાથે દસ વર્ષનો કોન્ટ્રાક્ટ આપ્યો ત્યાં જ એ લોકોનો
મિત્રો, આ આ કોન્ટ્રાક્ટની કોપી છે કે જે એમના પ્રાઇવેટ કરવામાં આવી હતી, જે બોડકદેવ સેવા સહકારી મંડળી લિમિટેડના નામે કરવામાં આવી છે, એને સોંપવામાં આવી છે, જે ખરેખર જે લીઝ કલેક્ટર દ્વારા કરવામાં આવી હતી નિગમ માટે કે નવ્વાણું વર્ષની લીઝથી જમીન સોંપવામાં આવી હતી અને તેના માટે આ કલ્પતરુ જે સ્કીમ છે સરકારની એના અંતર્ગત નિગમને ચલાવવાનું હોય છે, પરંતુ એને નિગમે ન ચલાવતા આવી રીતે કોન્ટ્રાક્ટ સિસ્ટમથી બોડકદેવ સેવા સહકારી મંડળીને ચલાવવા માટે આપી. જી.
અને એની અંદર હવાલો એવો આપવામાં આવ્યો કે ડાંગ આહવામાં પંપ હતો ત્યાં એક કરોડ અને પચાસ લાખની રોકડની ઉચાપત થઈ, એવું ન થાય એટલા માટે આ ખાનગી કંપનીને આપવામાં આવે છે.
જી. હમ હમ
ચલો, સરસ પગલું લીધું તમે, એગ્રીડ.
હમ હમ
પરંતુ આ પ્રક્રિયા કરતાં પહેલાં, હુકમ કરતાં પહેલાં એમણે એજન્ડામાં બોર્ડ ઓફ ડાયરેક્ટર પાસે આ મુદ્દો લઈ જવો પડે, એ લઈ ગયા નહીં.
હમ જી જી.
એના મેં પુરાવા માગ્યા તો ફાઇલ ગુમ થઈ ગઈ છે એવો જવાબ મને આપવામાં આવ્યો.
હમ હમ
ટીએનપીસીમાં મંજૂર કરાવવું પડે એટલે ટેન્ડર પ્રોક્યોરમેન્ટ કમિટી, એમાં પણ મંજૂર ના કરાયું.
હમ
અને એ પછી એ દરખાસ્ત ટીએનપીસી બોર્ડ ઓફ ડાયરેક્ટરની ભલામણ સાથે વિભાગ એટલે બ્લોક નંબર ચૌદ પાંચમા માળે અન્ય સેક્રેટરી, પ્રિન્સિપલ સેક્રેટરી ગાંધીનગર પાસે જાય અને એ આ કચેરીના ચેરમેન કે વડા ગણાય, એની મંજૂરી લેવી પડે, એ લેવામાં ન આવી.
હમ જી.
એ પછી ચેરમેન છે ફાઇનાન્સમાં મોકલે તો ફાઇનાન્સની મંજૂરી તો દરેક ફાઇનાન્શિયલ મેટરમાં લેવા લેવાની હોય જ, એ કમ્પલસરી મેન્ડેટરી હોય છે, અને જરૂર લાગે તો જીએડીની પણ મંજૂરી લેવાની હોય. પરંતુ નીચે
એટલે સોરી, આપને ઇન્ટરપ્ટ કરું છું વચ્ચે, પણ મારો સવાલ વચ્ચે છે કે જેટલી પણ આપણે એજન્સીઓની વાત કરી કે ગવર્મેન્ટની જે પરમિશન લેવાની હોય છે, તો કયા કયા વિભાગ જે સ્પેસિફિક આપણે જે શોર્ટ ફોર્મમાં કયા, તો એમાં આપણા દર્શક મિત્રોને પણ ખબર પડે કે કેટલા વિભાગમાં આ ફાઇલ પસાર થઈ અને પછી આ જે પ્રમાણે.
આમાં પહેલાં ફાઇલ નીચે મેનેજર લેવલથી મુકાય, એ ફાઇલ જનરલ મેનેજર પાસે જાય, જનરલ મેનેજર રિમાર્ક સાથે મેનેજિંગ ડિરેક્ટરને મૂકે, મેનેજિંગ ડિરેક્ટર એનો એજન્ડા બનાવવાની સૂચના આપે એટલે કંપની સેક્રેટરી પાસે જાય, એનો એજન્ડા બને અને બોર્ડ ઓફ ડાયરેક્ટરની મિટિંગ ભરાય અને એની અંદર એને મંજૂરી આપવી કે ન આપવી.
જી જી જી
હવે બોર્ડ ઓફ ડાયરેક્ટરની અંદર મંજૂર થયા પછી એને ટીએનપીસીમાં મૂકવી પડે, ટેન્ડર એન્ડ પ્રોક્યોરમેન્ટ કમિટી.
જી
એમાં ફાઇનાન્સના પ્રતિનિધિ પણ હોય, જુદા જુદા પાંચ કે છ આઈએસઓ હોય, એ બધાની વચ્ચે મૂકવી પડે અને એમાં એ મંજૂર થાય એટલે વિભાગની મંજૂરીમાં મૂકવી પડે.
હમ
વિભાગ એટલે આ કોર્પોરેશનની ઉપલી કચેરી, અને વિભાગમાંથી બધા તબક્કે એનો કાયદાકીય અભ્યાસ કરી અને એ ફાઇલ ફાઇનાન્સને મંજૂરી માટે મોકલવામાં આવે.
જી
હું થોડો ફ્લેશબેકમાં જાઉં કે આ કાર્યવાહી કરવામાં આવી એ અગાઉ નિગમ પંચ્યાસીથી પોતે ચલાવતું હતું આવા.
જી
અને આ પંપ ગાંધીનગરમાં આવતો ને હું ગાંધીનગરનો જિલ્લા અધિકારી રહી ચૂક્યો છું, એટલે એની એવરેજ ત્રીસેક લાખ રૂપિયાની મહિને નફો થતો, પગાર ખર્ચા બધું કાઢતા, એટલે ત્રીસ લાખ નિગમને ચોખ્ખો, એટલે બાર મહિનાના સાડા ત્રણ કરોડ રૂપિયા જેવો નફો થાય.
જી ઓકે જી
વધઘટ રહ્યા કરે ભાવ મુજબ, રજાઓ હોય તો સરકારી વાહનો, એટલે થોડો પણ ત્રીસ આસપાસ ગણાય એવરેજ.
હમ હમ
એ આ કંપનીને આપવાનો હુકમ મેં જનરલ મેનેજરે કર્યો, એટલે મેં એમને આરટીઆઈમાં બધી માહિતી આ માગવામાં આવી.
જી ઓકે
રાઇટ ટુ ઇન્ફોર્મેશન, માહિતી અધિકાર બે હજાર પાંચના નિયમ હેઠળ.
હા જી
એટલે એમણે મને અમુક માહિતી આપી અને જે માહિતીમાંથી ભેદ ખુલે એવો હતો એ માહિતી આપી નહીં.
હમ
એટલે મેં એને
મિત્રો, આ આખા પેપરનો બંચ છે કે જે માહિતી માંગવામાં આવી છે, જેમાં અમુક માહિતી ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને અમુક માહિતી માટે જે રૂટીન જે પ્રકારે અગાઉ પણ સાહેબ કહી ચૂક્યા છે એ પ્રકારે એના જવાબ આપવામાં આવ્યા છે. અને સમગ્ર આજે પેટ્રોલ પંપની વાત જો કરવામાં આવે તો એ પેટ્રોલ પંપ જેની પ્રોસિજર હોય છે અને એ પ્રમાણે પ્રોસિજરને ફોલો ન કરતા, એટલે સાહેબ એક રીતે આપણે જોવા જઈએ તો પ્રોસિજરને ઓવર રૂલ કરીને
ઓવરરૂલ કરી અને બધું જ ખા નીચના લેવલેથી સત્તા બહારનું કામ કરવામાં આવ્યું.
અને બધું જ સાઈડમાં કરી. જી જી
સત્તા બહાર એમના એ જે તે વખતના જનરલ મેનેજર હતા એ કરાર બેઝ ઉપર હતા, અને કરારમાં નિયમ છે કે કોઈ પણ ક્લાસ વન કે સુપર ક્લાસ વન કરાર ઉપર હોય ત્યારે પોલિસી વિષયક નિર્ણય જાતે લઈ શકે નહીં ફાઇનાન્શિયલ.
હમ હમ જી
છતાં પણ જનરલ મેનેજર મહેનત કરીને હતા, એમના દ્વારા હુકમ કરવામાં આવ્યો.
હમ હમ ઓકે
આના વિશે મહેનત અને મેનેજરે લીગલ અભિપ્રાય પણ લીધો હોય, જે કંપની સેક્રેટરી શાખામાંથી લેવામાં આવ્યો હોય, એ પણ મને આપવામાં આવ્યો નથી.
હમ હમ
અને એ પછી આ હુકમના આધારે આખું સેલ did બનાવ્યું, એગ્રીમેન્ટ દસ વર્ષનું.
હમ હા, એટલે did માટે પણ હું એ જ જોઈ રહ્યો છું, લખાવી લેનાર અને બીજી તરફવાળા લખી આપનારમાં જેમનું નામ બતાવવામાં આવ્યું છે તો BodakdevSevaSahkariMandali લિમિટેડના એ વખતે ચેરમેન.
એ વખતે ચેરમેન HiteshBarot હતા અને જે આપણા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ હતા.
હા ઓકે એટલે આ ઓવર રૂલ થઈને જે આખી પ્રોસેસ ફોલો કરવામાં આવી છે, તો એમાં આઈઓસી દ્વારા જે એગ્રીમેન્ટ કરવામાં આવ્યો અને કલેક્ટર દ્વારા જે શરતે એમને નવ્વાણું વર્ષના લીઝ ઉપર આપી, એટલે જી
હા હા આઈ હા શરત ભંગ કહેવાય બંનેમાં. શરત ભંગ અન્વયે આ પંપ નિગમ પાસેથી આઈઓસી પાછો લઈ શકે, જમીન પણ પાછી લઈ શકે, કાયદાકીય અસર આ થાય છતાં પણ એને ધ્યાને લીધા સિવાય કંપની સેક્રેટરીએ કોઈ આવો અભિપ્રાય આપ્યો નહીં અને આમના ફેવરમાં ડીટ કરવામાં આવ્યું બોડકદેવ સેવા સહકારી મંડળી, જેના ચેરમેન મેં આપને જણાવ્યા એ હતા.
હમ હમ ઓકે જી જી
એ પછી મારી આરટીઆઈ અને આના ઉપર આ પંપ પાછો લેવાની માગણી થઈ એટલે અનેક ધમકીઓ આવી.
હમ
મોટા મોટા રાજકારણીઓ મને મળવા આવ્યા. એક રાજકારણી આવીને તો મને એવા મોટા માથાનું નામ દીધું દિલ્હીના, કે એ તમને પુરાઈ દેશે.
હમ
મેં કીધું ભાઈ હું સાચો છું, પુરાઈશ તો જેલમાં જઈશ, મને કોઈ પેલું નથી. એટલે ઘણું બધું મારી માથે કરવામાં આવ્યું છે.
જી હમ
એક વખત કારમાંથી ઉતારીને મારો હાથ મળીને આખું ભાંગી નાખવામાં આવ્યો હતો.
હમ
આટલા કૃત્યો પણ હું એક બ્રાહ્મણ, સાચા બ્રાહ્મણ, નાગર બ્રાહ્મણ તરીકે પરશુરામ થઈને લડ્યો આમની સામે અને અંતે આ બધું બહાર લાવ્યો.
હમ હમ
તો આ પંપ ત્રીજા વર્ષે કંટાળીને એમણે પરત કરવાની ફરજ પડી.
હમ ઓકે
હવે આ પંપમાં કેમ પરત કરાવવો તો કેમ, એનું હું તમને રીઝન જણાવું કે નિગમને ત્રીસ લાખ રૂપિયા મળતા હતા.
જી
આ તમે એગ્રીમેન્ટમાં જોઈ શકશો કે દસ ટકા નિગમમાં જે નફો થાય એના જમા કરાવવાના.
હમ
હવે જમા કરાવવાના એટલે ત્રીસ લાખના ત્રણ લાખ જમા કરાવે, સત્યાવીસ લાખ પાર્ટી લઈ જાય, એટલે નવ ગણો નફો પાર્ટીને મળે.
ઓકે બિલકુલ.
હવે એની અંદર રાજકારણીઓ હશે કે અધિકારીઓ હશે એ હું જાણતો નથી, કે મેં છાનબીન કરી નથી, કારણ કે હું કોઈ પક્ષનો માણસ નથી, હું સામાજિક કાર્યકર છું અને એક અધિકારી છું અને આ બધા ભ્રષ્ટાચારો ચાલે છે એને બહાર લાવવાની કોશિશ કરી રહ્યો છું.
હમ જી હમ
એમાં મારી માથે પોલીસ કેસ કરવાની ધમકી આપી છે. આ એક કરોડનો દાવો કર્યો, એમાં હું જીતી ગયો. પણ આ એક મોટું કૌભાંડ છે કે એ પંપ ત્રણ કે ચાર વર્ષ, ચાર વર્ષ ઓગણીસથી ત્રેવીસ, એટલે એ માણસને ત્રણ કરોડ લેખે ચાર વર્ષના ગણો તો પંદર કરોડ રૂપિયાનો નફો થયો.
હમ હમ હા
હવે એનો બીજી સાઈડ હું જાણતો નથી કે આ બોડકદેવ સહકારી મંડળીના લેટર પેડનો જ ઉપયોગ કરવામાં આવ્યો હતો કે આ નફો લેટર પેડ અરે સહકારી મંડળીમાં લેવામાં આવ્યો છે જમા, એનું સરવૈયું એ પણ બની શકે.
હમ ઓકે એ એ એ બાબતે આપની પાસે કોઈ માહિતી એ એ બાબતે કોઈ માહિતી ડિટેલિંગમાં ખરી કે નહીં?
હજુ નથી મેં લીધી.
ઓકે
મેં રજિસ્ટર ઓફ કોઓપરેટિવને લખ્યું છે, જો મને મળશે તો હું આપી દઈશ.
હમ
એના સરવૈયા માગ્યા છે મેં, એટલે એના ઉપરથી ખાતરી થશે કે આ નફો એની અંદર લેવામાં આવ્યો છે કે જે માણસ અંદર કોઈ હિત ધરાવતા માણસોએ જાતે ખોટા પેપર આપી અને આ કરવામાં આવ્યું છે.
હમ ઓકે.
ખરેખર આ ફરજ નિગમની છે. બીજું, નિગમનું ખાતું આઈસીઆઈસીઆઈ બેંકમાં છે.
હમ
આ પાર્ટીને કહી શકે કે ભાઈ, આમાં તમે ખાતું ખોલાવવાનું રહેશે. એના બદલે સહકારી bank, Ahmedabad district cooperative bank, એ કદાચ આ કરાર કરનાર એમાં ડાયરેક્ટર પણ હોઈ શકે, બહુ ઊંચી વગ ધરાવતા માણસ છે.
હમ હમ ઓકે. જી.
એટલે અને છતાં નિગમે વાંધો લીધો નહીં. એટલે આ આખું નિગમને ચાર વર્ષનું લગભગ બાર તેર કરોડનું નુકસાન ગયું હશે એવું મારું અનુમાન છે. જો મને સાચી માહિતી આપે તો હું પીઆઈએલમાં અથવા તો નિગમના અધિકારીઓ કહે કે આમાં તમે સ્ક્રુટિની કરી દો તો અહેવાલ આપવા તૈયાર છું.
હમ
પણ હાલ અત્યારે ઉપરના અધિકારીઓની પેલી નથી, પણ એમની રેમ નજર હશે એવું માની લેવામાં એટલા માટે આવે કે એકસો ને દસ ટકા એમની મિલીભગત છે. પેપર ઉપર એ લોકોએ ક્યાંય આંકડો પાડ્યો નથી, પરંતુ પેટ્રોલ લેવાના પૈસા નિગમ આપતું હતું,
જી. અચ્છા.
કારણ કે ત્યાં સેવા સહકારીનું જાય તો સેન્કશન ન થાય.
જી. હમ
આઈઓસીમાં એગ્રીમેન્ટ નિગમનું હતું, એનું કલેક્શન ભેગું થાય એ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકમાં હતું.
હમ ઓકે, એટલે એમાં પણ
હવે એમાં પણ કંઈક હોઈ શકે. એનું ઓડિટ કરાવ્યું છે એમણે, પણ હવે એ બહુ તલસ્પર્શી મને લાગતું નથી, એટલે ત્યાં પણ કંઈક બની શક્યું હોય.
મિલીભગતની શક્યતા.
ઘણી બધી આ આખી સીબીઆઈને ઇન્ક્વાયરી આપવી જોઈએ, પણ મોટા રાજકારણી છે એટલે નથી આપવામાં આવી લાગતી.
હમ
પોલીસ કેસય નથી કરવામાં આવ્યો કે કોઈ તપાસ કરવામાં નથી આવી.
ઓકે. અત્યારના સંજોગોની જો હાલની વાત કરીએ તો અત્યારે આ જે કેસ છે એ કયા તબક્કા ઉપર, કયા સ્ટેજ ઉપર અત્યારે?
આ તો બસ આ મેં લીધું પછી અરજી કરી છે નિગમને, કોઈ પગલાં લીધા નથી. પંપ પાછો લઈ લીધો. અત્યારે નિગમના કર્મચારીઓ તેની અંદર કામ કરે છે.
હમ
એમાં પણ અધિકારીઓના અત્યારે જે કર્મચારી મૂક્યા છે એ એમના માનીતા મૂક્યા છે.
ઓકે,
જે ખરેખર કોમર્સ કેડરના કર્મચારીઓ મૂકવા જોઈએ એ બધાના જનરલ કેડરમાં કામ કરાવે છે અને એના ઇન્ચાર્જ છે જનરલ કેડરના છે એને કોમર્સમાં મૂક્યા છે. એટલે એવું માનવાને કારણ રહે કે એના થ્રુ પણ નિગમના અધિકારીઓ ભ્રષ્ટાચાર ચલાવતા હોય.
બરાબર છે. એટલે એ શંકાની સોય હજી પણ યથાવત કહી શકાય, માની શકાય.
હા, યથાવત રહે છે. એટલે અને એને ત્રણ વર્ષ જેવું થવા આવ્યું તો એ ત્રણ વર્ષે બધા કર્મચારીઓને બદલી નાખવા જોઈએ.
હમ હમ
આમાં બીજું કૌભાંડ એ ચાલતું હતું કે નીચે ડિલિવરી બોય હોય એ ખાનગી કંપનીના રાખવામાં આવ્યા. પહેલાં કોન્ટ્રાક્ટ આપવામાં આવતો, તો કોન્ટ્રાક્ટ વખતે ત્રણ કે ચાર લાખનું બિલ થતું.
હમ
એટલે એ બિલ થતું એટલે રાખ એનો કોન્ટ્રાક્ટર ચૂકવી દેતો, પણ વેજ કરતાં ઓછું ચૂકવે, કેટલીક વાર વેજ મુજબ ચૂકવી અને પૈસા પાછા લઈ લે, એટીએમ કાર્ડ રાખે.
હમ
આવી નીચેના કર્મચારીઓએ મને મૌખિક ફરિયાદ કરી છે.
શોષણ પદ્ધતિ.
હા, અને એમાંય ભ્રષ્ટાચાર, પર પર્સન પૈસા લેવાતા હોય, આવું બધું બની શકે.
જી. હમ હમ
અને પેલો નીચેનો ગરીબ માણસ બિચારો છ સાત હજારના પગારમાં લઈ જાય એટલે પંપની અંદર ચોરી કરે.
હમ
એટલે આમાં કશું કહી શકાય નહીં, બધો વાસ્પ પણ તલસ્પર્શી જ આની અંદર ઇન્વેસ્ટિગેશન જોઈએ. આપણે મદદ કરવાની ઓફર કરીએ તો અત્યારે સ્વીકાર નથી, કારણ કે હું પાતાળમાંથી ચોટલી ખેંચીને બહાર લાવી દઈ શકું એટલી મને આનો અનુભવ છે, સક્ષમતા છે, પણ એ મને નહીં કરે. ઉલટાનો મારી સામે ડેફેમેશન કર્યો. કેમ? તો કે તમે આવું બહાર પાડો છો.
હમ
ભાઈ, હું સાચું બહાર પાડું છું, ઇલીગલ વસ્તુ બહાર પાડું છું, તો પણ મને ધમકીઓ આપી, આ કર્યું. કંઈ વાંધો નહીં, કોર્ટે મને ન્યાય આપ્યો, ભગવાન મારી સાથે હતો, હું શિવ ભક્ત છું, એના ઉપર આધાર રાખેલો અને મને સાચો ન્યાય મળી ગયો. અને એટલે આજે આ બધી જનતાને સાચી વાત કરવા બેઠો છું કે ભાઈ આ વસ્તુ જે કરી હતી અને આજ સુધી કર્યો, અને જેના મનની અંદર એવું હોય કે હું આવો માણસ છું, તો આ નિગમની વાસ્તવિકતા છે.
હમ
એટલે આ આખું કૌભાંડ એ રીતે રચાયું, એ લેવામાં આવ્યું, ભંગ કરવામાં આવ્યા. અને એ પછી મેં હમણાં આરટીઆઈ કરી તો એ હવે ગાંધીનગરમાં મુકાયો એ પંપ. એટલે ગાંધીનગરના નાયબ મેનેજર હિરલબેન બ્રહ્મભટ્ટ છે, એ મને કે આ કોમર્શિયલ લગતી માહિતી હોય તમને આપી શકાય નહીં, આમાં ગુપ્ત માહિતી હોય, એવો મને જવાબ કર્યો.
ઓકે. હમ હમ
હવે ભાઈ, તમે નિગમનો પેટ્રોલ લેવા માટે તમારા નિગમના પૈસા આપો છો.
હમ
નિગમની અંદર પચાસ ટકાથી ઉપર ભાગીદારી, નવ્વાણું ટકા શેર તો રાજ્યપાલના નામે છે, એ જાહેર સાહસ છે અને જાહેર સાહસ આરટીઆઈના દાયરામાં આવે.
હમ હમ
અને તમારે ને ખાનગી કંપનીને એવી તો શું ખાનગી મસલતોને ઇન્ટીમસી થઈ કે પછી કોઈ પૈસાની ઓફર તમે સ્વીકારી તો આવો ગેરકાયદેસર જવાબ આપ્યો.
હમ હમ જી.
એટલે એ માણસો મને આરટીઆઈમાં તે પેલું કરે છે, એ છે હું તમને આપું.
હમ હમ જી.
એટલે એનો કાં તો એ બેનને છે ને આરટીઆઈના કાયદાનું જ્ઞાન નહીં હોય.
હમ હમ
જો જ્ઞાન ના હોય તો એમને આ બુક બતાવો કે આ લાવીને પૂરી વાંચો.
હમ
કોઈ આરટીઆઈ એક્ટિવિસ્ટ કે સ્પેશિયાલિસ્ટ મારા જેવો ભટકાશે તો તમે ઘેર બેસશો, એની અંદર કાં દંડને પાત્ર બનશો.
હમ
એટલે માહિતી એક જ છે કે તમને આપી શકાય નહીં.
હમ
જાહેર નાણાંનો આરટીઆઈની કલમ ત્રેવીસ ચોવીસ.
એટલે આમાં આપણે દરેકમાં હું જોઉં છું કે અસ્વીકાર કરવા માટે લાગુ પડતી કલમ અને પેટા કલમમાં કલમ આઠ એક ટ મુજબ માહિતી આપી શકાશે નહીં.
નહીં,
તો આ કલમ સ્પેસિફિક શેના માટે અને કોને લાગુ પડે છે, કયા વિભાગને લાગુ પડે છે?
એ સિક્યુરિટી, આઈબી અને સીબીઆઈ એના રિપોર્ટ માટે, ડિફેન્સ, હા હા, અને એનાથી બીજા કોઈ સામા પક્ષને નુકસાન થતું હોય કે એને જાનને જોખમ થતું હોય.
ડિફેન્સ, આર્મી, નેવી, યસ જી. હમ હમ
પરંતુ કલમ ચોવીસ એવું કહે છે આની કે ભાઈ એ માહિતી ગમે તે હોય, તમે સંસદ ભવનમાં કે વિધાનસભા ભવનમાં કે વિભાગમાં સરકાર પાસે રજૂ કરી હોય ને કરી શકતા હોય, એ માહિતી માફીને પાત્ર છે અને એ માહિતી તમારે આપવી જોઈએ કે જેની અંદર ભ્રષ્ટાચાર થયેલો હોય.
હમ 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 હમ
આમાં મને ભ્રષ્ટાચાર થયેલો જણાયો એટલે કલમ છે
તો આ જે જવાબ આપવામાં આવ્યો છે એ જવાબ અંગે આપનું શું માનવું છે, શું કહેવું છે? કારણ કે કલમ આઠ એક ટ મુજબ જે જવાબ આપવામાં આવ્યો છે કે આના મુજબ માહિતી આપી શકાશે નહીં.
એ ખોટો આપવામાં આવ્યો છે. આ આ આ માહિતી બિલકુલ ખોટી છે. નિગમ છે એ દરેક માહિતીના જવાબો હમણાં સુધી મને યાદ છે ત્યાં સુધી બારસો પંદરસો રૂપિયા આપી બહારના માણસ પાસે કરાવતું હતું.
હમ હમ હમ
હવે કરાવે છે કે એને ખબર નથી.
હમ
પણ ખરેખર માહિતી અધિકારીને કાયદાનું જ્ઞાન હોવું જોઈએ. ના હોય તો મેં આ બતાવી એ બુક લઈને વાંચવી જોઈએ અધિકારીઓએ.
જી. હું જોઈ રહ્યો છું સાહેબ, એમાં આપણે સોળ માહિતી આપણે માંગી છે માહિતી અધિકારી અને એક જ કોપી પેસ્ટ કરવામાં આવ્યું છે કે આપના દ્વારા માંગવામાં આવેલી માહિતી અંગેના નિર્ણય બાકી હોય, અમુકમાં બાકી હોય, અમુકમાં બાકી હોય નિર્ણય આપવામાં, હા લગભગ એ જ લખેલું છે, માહિતી અંગેના નિર્ણય બાકી હોય જે ઓલરેડી થઈ ગયું છે.
આ સોળે સોળમાં એક જ પેસ્ટ કરવામાં આવી છે, કોપી પેસ્ટ. હા, હવે એ કઈ તારીખનો જવાબ છે? એ જ છે. હવે આ કઈ તારીખની છે?
આ અપીલ છે બાર ચાર બે હજાર બાવીસ નો છે.
બાવીસ બે. હવે ઓલરેડી ઓગણીસમાં પંપ આપી દીધો તો તમે એગ્રીમેન્ટ કર્યું એટલે that means નિર્ણય લેવાઈ ગયો છે.
હા, અને પરત અને પરત અને પરત પણ કરી દીધો છે એવી પણ આપ વાત કરી રહ્યા છો, છતાં એ માહિતી એ બાબતે કોઈ આપવા તૈયાર નથી, એટલે એ એ વાતને આપણે કેવી રીતે જોઈ શકીએ?
નથી, એટલે મારી વાતને સમર્થન મળે છે કે આમાં ભ્રષ્ટાચાર છે, છે અને છે જ.
મિત્રો, આજે વાત કરીએ આપણે પેટ્રોલ પંપ માટે જે કલ્પતરુ સરકારે એક જે સ્કીમ લોન્ચ કરેલી એ અંતર્ગત પેટ્રોલ પંપ માટેના જે કરાર કરવામાં આવ્યા હતા અને જેના માટે કલેક્ટર દ્વારા નવ્વાણું વર્ષની લીઝ ઉપર જે જગ્યા આપવામાં આવી છે એ કરારનો ભંગ કરવામાં આવે છે અને સાથે જ આઈઓસી સાથે પણ એક એગ્રીમેન્ટ કરવામાં આવે છે. એ એ એગ્રીમેન્ટની કોપી પણ આની સાથે જ છે. એ એગ્રીમેન્ટની અંદર પણ મેન્શન કરવામાં આવેલું છે કે તમે એની કોઈપણ શરતનો ભંગ ન કરી શકો અને જે પ્રકારે સાહેબે વાત કરી એ પ્રકારે તમામ વિભાગીય અને વહીવટીય ખાતાઓ જે લાગતા વળગતા હોય છે એને સાઇડલાઇન કરીને મનસ્વી રીતે જાણે નિર્ણય લેવાયો હોય તે રીતે આ પેટા કોન્ટ્રાક્ટ પર આપવામાં આવ્યો.
એનાથી ફાયદો કોને હશે કોને નહીં એ તો જ્યારે બીજી માહિતી આવશે ત્યારે ખબર પડશે, પરંતુ આના ઉપરથી ચોક્કસ એટલું તો નક્કી થાય છે, કારણ કે જે સોળ પ્રશ્નો જે માહિતી અધિકાર અંતર્ગત માંગવામાં આવ્યા છે અને જે કલમ બતાવવામાં આવી છે કે આઠ એક ટ મુજબ માહિતી આપી શકાશે નહીં, જે ખરેખર આ વિષય વસ્તુને લાગુ નથી પડતી, કારણ કે આ વસ્તુ જે વાત છે એ જાહેર હિતને, જાહેર જનતાને લગતો વિષય છે અને એના માટેની માહિતી ઉપલબ્ધ કરાવી આપવી એ માહિતી અધિકારીની જ્યારે ફરજ બનતી હોય છે ત્યારે ચોક્કસથી આને લઈને પણ વિચાર કરવો જોઈએ અને શંકાની સોય આપણે નકારી ન શકાય કે આની અંદર ક્યાંક અધિકારીઓની મિલીભગત હોઈ શકે છે. જો દર્શક મિત્રો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય અને અમે જે સિરીઝ લઈને આવ્યા છીએ અન્ન નાગરિક પુરવઠા નિગમના જે એક બાદ એક કૌભાંડ અમે જે ઉજાગર કરી રહ્યા છીએ, જો આપના વિસ્તારમાં પણ આ પ્રકારેનું કોઈ કૌભાંડ આપના ધ્યાને આવે છે કે આવી કોઈ વાત હોય છે તો આપ કમેન્ટ થકી અમને જણાવશો, અમે આપના વિષયને પ્રશ્નને વાચા આપવાનો યથાયોગ્ય પ્રયત્ન કરીશું. નમસ્કાર.